નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પહેલગામ આતંકવાદી હુમલા અંગે જમ્મુ અને કાશ્મીર પોલીસને મોટી સફળતા મળી છે. પહેલગામ હુમલા કરનાર આતંકવાદીઓ એક સાથીદારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ત્યારે મિત્રો લશ્કરી તૈયબાના સક્રિય સભ્ય મોહમ્મદ ત્યારે મિત્રો મોહમ્મદ યુસુફ કટારિયા ત્યારે નામના આતંકવાદીની ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે કટારિયાએ ત્યારે આતંકવાદીઓએ લોજિસ્ટિક ત્યારે સપોર્ટ પૂરો પાક્યો હતો અને ત્યારે તેમને હુમલાનું આયોજન કરવા મદદ કરી હતી. જો કે તે બેસંગ આતંકવાદી હુમલામાં સીધો સંડોવાયેલો હતો ન હતો. અને ત્યારે વાત કરીએ પોલીસ સૂત્રના ત્યારે જણાવ્યા અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જો કે મિત્રો કટારિયાની ત્યારે મિત્રો એક દિવસ અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. શ્રીનગર અને જમ્મુ અને કાશ્મીર પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન થકી બેડીલાડમાં ત્યારે મિત્રો વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી હતી. કટારિયા હુમલા ત્યારે કુલગામના ત્યારે ઉપરના ત્યારે વિસ્તારોમાં રહેતા ધુમતી સમુદાય ત્યારે આવી છે, ત્યારે જેની ઝૂંપડીઓ પહાડી વિસ્તારોમાં આવેલી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.